હેલો વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગણિત ધોરણ 10 યુનિટ નંબર 5 સમાંતર શ્રેણી, જેમાં સ્વાધ્યાય 5.3નો ક્વેશ્ચન નંબર 1 એના દાખલા નંબર 1 અને 2 જોઈશું. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો. નીચે આપેલા સમાંતર શ્રેણી માટે માગ્યા મુજબનો સરવાળો શોધો. જેમાં પ્રથમ દાખલો છે 2, 7, 12, 10 પદ સુધી. તો આપેલા સમાંતર શ્રેણીમાં 2, 7, 12 માટે મિત્રો અહીંયા એ એટલે પ્રથમ પદ 2 આપેલું છે, ડી એટલે સામાન્ય તફાવત 7 ઓછા 2 આપણને 5 મળશે અને એનની કિંમત આપણને આપેલી છે 10. સૌપ્રથમ મિત્રો આપણે સૂત્રનો ઉપયોગ કરીશું ને સમાંતર શ્રેણીના સરવાળાનું સૂત્ર છે એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં ટુ એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન કૌંસ પૂરો ડી કૌંસ પૂરો. મિત્રો, આ સૂત્રની અંદર આપણે કિંમતો મૂકીશું તો S10 બરાબર 10 ભાગ્યા 2 કૌંસમાં 2 ગુણ્યા 2 વત્તા 10 ઓછા 1 કૌંસ પૂરો 5 કૌંસ પૂરો. એસ બરાબર 10 ભાગ્યા 2 એટલે મળશે 5, 2 ગુણ્યા 2 એટલે 4 અને 10માંથી 1 જશે તો 9, 9નો ગુણાકાર 5 જોડે કરવાનો. એમ S10 બરાબર 5 કૌંસમાં 49. આમ S10 બરાબર મળશે 245. આમ મિત્રો, આપેલા સમાંતર શ્રેણીના પ્રથમ 10 પદોનો સરવાળો આપણને મળશે 245. હવે જોઈએ દાખલા નંબર 2, -37, -33, -29, 12 પદ સુધી. મિત્રો, આપેલ સમાંતર શ્રેણી માટે એની કિંમત છે -37, ડી આપણને મળશે -37 માઇનસ -37 બરાબર મળશે 4, એનની કિંમત છે અહીંયા 12. સૂત્રનો ઉપયોગ કરીશું. એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં ટુ એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન કૌંસ પૂરો ડી. સૂત્રની અંદર કિંમતો મૂકીશું તો એનની કિંમત 12 ભાગ્યા 2 કૌંસમાં 2 ગુણ્યા -37 પ્લસ 12 માઇનસ 1 કૌંસ પૂરો 4. મિત્રો, 12 ભાગ્યા 2 કરીશું તો મળશે 6, 2 ગુણ્યા -37 એટલે -74. અને મિત્રો, 12માંથી 1 જશે તો 11 ગુણ્યા 4 એટલે 44. આમ એસ બાર બરાબર 6 કૌંસમાં 74માંથી આપણે 44 બાદ કરીશું તો -30. આમ એસ બાર બરાબર મળશે -180. હવે જોઈએ દાખલા નંબર 3. 0.6, 1.7, 2.8, 10 પદ સુધી. મિત્રો, આપેલ સમાંતર શ્રેણી માટે એની કિંમત 0.6, ડીની કિંમત 1.7 માઇનસ 0.6 બરાબર 1.1 અને એન આપેલા છે 100. મિત્રો, સૂત્રની અંદર આપણે કિંમતો મૂકીશું તો એસ 100 બરાબર 100 ભાગ્યા 2 કૌંસમાં 1.2 પ્લસ 100 માઇનસ 1 કૌંસમાં 1.1. આમ એસ 100 બરાબર 100 ભાગ્યા 2 એટલે 50, 1.2 પ્લસ 108.9. એસ 100 બરાબર 50 ગુણ્યા 110.1. આમ આપણને મળશે 5505. આમ મિત્રો, આપેલ સમાંતર શ્રેણીના પ્રથમ 100 પદોનો સરવાળો 5505 થશે.